મિત્રો, એક પ્રશ્ન લલિત કલા અને લલિતેતર કલા વિશેનો તમે ભણી ચૂક્યા છો. આજે જે મુદ્દા વિશે વાત કરવાની છે એ છે લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્ય. વિદ્યાર્થીઓ ઘણી વખત આ બંને પ્રશ્નમાં એને સમજવામાં કે થોડી ઉતાવળમાં એને લખવામાં ભૂલ કરી બેસે છે પરીક્ષામાં, અને પરિણામે માગેલું ન લખેલું હોવાને કારણે સાચું હોવા છતાં પણ એમને માર્ક્સ મળતા નથી. લલિત સાહિત્ય એવો પ્રશ્ન પૂછાયો હોય અને વિદ્યાર્થી લલિત કલાનો લખીને આવે, અથવા તો લલિત કલા અને લલિતેતર કલાનો પ્રશ્ન પૂછાયો હોય અને વિદ્યાર્થી લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્યનો જવાબ લખીને આવે તો એને સંતોષકારક માર્ક્સ ન મળે એવું બની શકે. એટલે સ્પષ્ટ થઈ જવું જરૂરી છે પ્રારંભે કે લલિત કલાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે લલિત કલાઓ મુખ્યત્વે પાંચ: સ્થાપત્ય, શિલ્પ, ચિત્ર, સંગીત અને સાહિત્ય. અને લલિતેતર કલામાં તમને ખબર છે કે કડિયા કામ છે, સુથારી કામ છે, લુહારી કામ છે વગેરે. પણ લલિત સાહિત્યની જ્યારે વાત આવે છે એટલે કે જે પાંચ કલાઓ મુખ્ય છે એમાંની પાંચમી અને શ્રેષ્ઠ એવી સાહિત્ય કલા. તો આ સાહિત્ય કલાને પણ બે ભાગમાં વહેંચવામાં આવી. એક તે લલિત સાહિત્ય અને બીજી તે લલિતથી ઇતર જે છે તે લલિતેતર સાહિત્ય. હવે લલિત કલાનો પ્રશ્ન જ્યારે તમે ભણતા હતા, સમજતા હતા અને એ વિશે જ્યારે વાત થતી હતી ત્યારે એક વાત સ્પષ્ટ થઈ હતી કે લલિત એટલે કે જે સૌંદર્ય કેન્દ્રમાં છે, જ્યાં એની અભિવ્યક્તિ મુખ્ય છે, જ્યાં નર્યો અને નિર્હેતુક એવો આનંદ એની પ્રાપ્તિ એ મુખ્ય હેતુ છે, એવી કલા એટલે લલિત કલા. તો આ જ વાત તમે લલિત સાહિત્યને પણ સમજવા માટે ઉપયોગમાં લઈ શકો. લલિત સાહિત્ય એના પ્રયોજનો હોવા છતાં પણ એ પ્રમાણમાં નિર્હેતુક છે. લલિત સાહિત્ય સૌંદર્યની ઉપાસના કરે છે અને લલિત સાહિત્યનો પ્રધાન હેતુ આનંદ પ્રાપ્તિનો છે.
એની અભિવ્યક્તિ કલામાં જ, એની અભિવ્યક્તિમાં જ એનું સૌંદર્ય નિહિત હોય છે. કઈ રીતે એ વિચારોને શબ્દના માધ્યમ દ્વારા અભિવ્યક્ત કરે છે અને સૌંદર્ય દર્શન કરાવી આનંદની અનુભૂતિ જગાવે છે, એ ગુણ એની શ્રેષ્ઠતાને નક્કી કરે છે. અર્થાત લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્યમાં જે ભેદ લલિત કલા અને લલિત કલાઓ વચ્ચેનો હતો, કંઈક એ પ્રકારનો અહીંયા પણ ભેદ છે. પ્રારંભે તમને જણાવી દઉં કે લલિત સાહિત્યમાં શું આવે અને લલિતેતર સાહિત્યમાં કેવા કેવા સ્વરૂપો અને કેવા કેવા લખાણો આવે. બીજી એક વાત એ પણ કરી દઈશ એના પછી કે એ આવે તો કેમ આવે, કયા કારણોથી અથવા તો કયા ગુણધર્મને કારણે આપણે આ સ્વરૂપોને લલિત સાહિત્યમાં ગણીએ છીએ, સ્વીકારીએ છીએ. દાખલા તરીકે લલિત સાહિત્યમાં જે સ્વરૂપો મુખ્ય છે એ એટલે કે કાવ્ય, વાર્તા, નવલકથા અને નાટક, આ પ્રમુખ છે. આ ચાર સ્વરૂપો લલિત સાહિત્યની ખરી, નિજી અને નોખી ઓળખ છે. કેમ? કારણ કે એ કલા પ્રમુખતયા નિર્હેતુક છે. એ સ્વરૂપોનો મુખ્ય ધ્યેય, મુખ્ય હેતુ આનંદ આપવાનો છે, સૌંદર્યનો બોધ કરાવવાનો છે. તમને ગીત ગમે છે, તમે એકલા હો અને મૂડમાં હો કે ઉદાસ હો, ત્યારે તમારી પ્રકૃતિને અનુસાર, તમારી રુચિને અનુસાર તમે ગીત ગણગણો છો. એ જરૂરી નથી કે નરસિંહ, મીરા કે નર્મદ દલપતરામનું હોય. એ કોઈ ભજન, કોઈ લોકગીત, કોઈ લગ્ન ગીત કે કોઈ ફિલ્મ ગીત પણ હોઈ શકે. વાર્તા આપણે નાનપણથી પ્રિય છે. નાના હતા અને ત્યારે આપણને પશુ પક્ષીની વાર્તાઓ ગમતી. કિશોર થયા ત્યારે રાજકુમાર અને રાજકુમારીની શૌર્ય કથાઓ આવી. યુવાનીમાં પ્રેમ કથાઓ, પ્રૌઢ થતી વખતે સાહસ કથાઓ, એવા ચરિત્રો અને વૃદ્ધાવસ્થામાં ભક્તિની, ધર્મની કથાઓ, ઈશ્વરના અવતારોની કથાઓ આપણને ગમતી થઈ. પણ એ બધાના કેન્દ્રમાં વાર્તા તત્વ છે, એટલે વાર્તાથી માણસ દૂર જઈ શક્યો નથી. કોઈ વિશાળ બૃહન કોઈ જીવનના એક મોટા ફલકને કેન્દ્રમાં રાખીને કોઈ ચરિત્રને કે કોઈ સમયને ઉજાગર કરતી હોય એવી કથાને આપણે નવલકથા કહી. એમાં પણ આપણને રસ પડે છે. નાટકના શોખીન તો આપણે બધા જ છીએ અને પરિણામે નાટકો જોવા જઈએ છીએ, ફિલ્મો જોવા જઈએ છીએ. ગીત તો મેં તમને કીધું, મોટા થયા ત્યારથી જ નહીં, જન્મથી આપણે ગણગણીએ છીએ, સાંભળીએ છીએ. કહેવાય છે કે રુદનમાં પણ સૂર છે અને રુદન એ આ પૃથ્વી પરનું પહેલું વહેલું ગીત છે. પહેલું કાવ્ય એ રુદન છે. માના હાલરડામાં રહેલા શબ્દો બાળક જાણી શકતો નથી. એ શબ્દમાં આવતા સમાયેલા, એ શબ્દમાં સમાયેલા અર્થોથી નાનું બાળક પરિચિત નથી. એ જ પકડે છે એ હાલરડાનો લય અને એ લય પેલા ઘોડિયાના તાલ સાથે મેળ ધરાવે છે અને પરિણામે એ ઝૂલતા ઝૂલતા, હિંચકતા હિંચકતા માના કંઠેથી નીતરતા હાલરડામાં એ એકતાન થઈ અને સૂઈ જાય છે. તો ગળથુથીમાં જ આપણને તો ગીત મળેલું છે. એટલે આપણી રસની રસનો એ વિષય છે. પરિણામે લલિત સાહિત્ય એ પછી ગીત હોય, કાવ્યનું કોઈ બીજું સ્વરૂપ હોય, વાર્તા કે નવલકથા દ્વારા કોઈ કથા પ્રધાન એવું સાહિત્ય સ્વરૂપ હોય કે રંગભૂમિ પર પ્રત્યક્ષ થઈ શકે એવું નાટકનું સ્વરૂપ હોય, આ ચારે ચાર લલિત સાહિત્યમાં આવે છે. પ્રારંભે આ તમને એક ભૂમિકા બાંધી આપું. લલિતેતર સાહિત્યમાં નિબંધ છે, ઇતિહાસ લેખન છે, પ્રવાસ વર્ણન છે, ચરિત્રો છે, જીવનકથા છે, આત્મકથા કે પછી વિવેચન હોય.
રેખાચિત્રોને પણ તમે લલિતથી ઇતર, એમાં લાલિત્ય નથી એમ નથી કહેવાનું, પણ લલિત સાહિત્યમાં જે માત્રામાં અને કેન્દ્રમાં જે લાલિત્ય છે એટલી અને એવી અપેક્ષા લલિતેતર સાહિત્યનું સર્જન કરતા સર્જક પાસે કે એ સાહિત્ય પાસે રાખવામાં આવતી નથી. એટલે નહિવત અલ્પ માત્રામાં ગૌણ રીતે લાલિત્ય આવતું હોય છે અથવા તો આવી શકતું હોય છે લલિતેતર સાહિત્યમાં. એટલે લલિત સાહિત્યમાં નવલકથા, વાર્તા, નાટક અને કાવ્ય જેવા સ્વરૂપો છે. તો લલિતેતર સાહિત્યમાં આત્મકથા, જીવનચરિત્ર, રેખાચિત્ર, નિબંધ, પ્રવાસ વર્ણન કે પછી વિવેચન જેવા સ્વરૂપોને તમે મૂકી, ડાયરી પણ એમાં આવે, ડાયરી લેખન. એની પછી હવે એમાં જરા વિગતે પછી વાત કરીશું. પ્રારંભે હવે એક વાત કરી દઈએ કે ભાઈ સાહિત્ય જે કહીએ છીએ એ આપણા માટે એક રસ જન્માવતું એવું એક માધ્યમ છે. માનવ માત્ર માટે એ ચેતન કે જડ પદાર્થો વિશે એને જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એના બે માર્ગો છે. એક તો એ વિષયના શાસ્ત્રીય એવા ગ્રંથોનો અભ્યાસ કરવો, અને જો રસકીય કોટીએ પહોંચીને તમારે એને માણવા હોય તો સાહિત્યનું સેવન કરવું. સાહિત્ય છે એ જગતના આપણા આત્મલક્ષી દર્શનમાં એક મહત્ત્વનો ફાળો નોંધાવે છે. આત્મલક્ષી દર્શન, અને એ આત્મલક્ષી દર્શન સાહિત્યના એવા કેટ કેટલા ગ્રંથો, પુસ્તકોના માધ્યમથી આપણે મેળવીએ છીએ. હવે જે સાહિત્ય આપણને મળ્યું છે એને આપણા પૂર્વસૂર્યે બે ભાગમાં વહેંચી દીધું. એકને કીધું લલિત સાહિત્ય, જેના પ્રારંભે આપણે ઉલ્લેખ કર્યો. બીજાને કહ્યું લલિતેતર સાહિત્ય. હવે આપણે આ બંનેને જરા વિશેષ અર્થમાં વ્યાખ્યાયિત થઈ શકે એ રીતે સમજીએ. લલિત સાહિત્ય વિશે આપણા પૂર્વસૂરીઓએ, એટલે કે વિદેશોમાં પણ એને સમજવાના અને સમજાવવાના પ્રયત્નો કર્યા. એબરક્રોમ્બીનું નામ હવે તો તમને પરિચિત હશે જ. એ આ બંનેને જુદા નામ આપે છે. બે પ્રકારો પાડ્યા, લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્ય. પણ એ લલિત સાહિત્ય માટે પ્યોર લિટરેચર, ગુજરાતીમાં આપણે એને શુદ્ધ સાહિત્ય એમ કહી શકીએ. તો જે લલિતેતર સાહિત્ય છે એના માટે એપ્લાઇડ લિટરેચર, આપણે એને પ્રાયોજિત સાહિત્ય કહી શકીએ. એટલે એબરક્રોમ્બીએ જે બે સંજ્ઞા આપી એમાં પ્યોર લિટરેચર અને એપ્લાઇડ લિટરેચર એ બે સંજ્ઞાઓ આપી. આપણે ગુજરાતીમાં તેને શુદ્ધ સાહિત્ય અને પ્રાયોજિત સાહિત્ય કહી શકીએ. આ એબરક્રોમ્બીએ આપેલી સંજ્ઞા. વર્સફોલ્ડ નામના અભ્યાસુએ એના માટે બીજી સંજ્ઞા પ્રયોજી છે. એમ કહે છે કે જે એક છે, એટલે કે જીવનના ચિત્ર આપનાર જે સર્જનાત્મક છે, એ સાહિત્ય રીતિ પ્રધાન સાહિત્ય છે. રીતિ પ્રધાન. તો બીજું જે છે એ જીવનની હકીકતો આપે છે, એટલે કે એ માહિતી પ્રધાન છે, વસ્તુ પ્રધાન છે. આપણે જેને લલિતેતર કહીએ છીએ એને માહિતી પ્રધાન અથવા તો વસ્તુ પ્રધાન એવું સાહિત્ય કહે છે વર્સફોલ્ડ. ડી ક્વિન્સીનું નામ પણ હવે અપરિચિત નથી. આ ડી ક્વિન્સી એના માટે બીજી બે સંજ્ઞા પ્રયોજે છે, લલિત સાહિત્ય માટે અને લલિતેતર સાહિત્ય માટે. એ સંજ્ઞા છે લિટરેચર ઓફ પાવર, લલિત સાહિત્ય લિટરેચર ઓફ પાવર, અને બીજી સંજ્ઞા એટલે કે લલિતેતર સાહિત્ય માટેની જે સંજ્ઞા છે એ છે literature of knowledge. Literature of power and literature of knowledge, એટલે લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્ય. આની ભેદરેખા આપણે ચોક્કસ જોઈશું, પણ એ સ્પષ્ટ અને ચોક્કસ તદ્દન જ કહી શકો કે આ એટલે આ અને તે એટલે તે, કારણ કે એકબીજાના લક્ષણો એકબીજામાં સેળભેળ થતા રહે છે. ક્યારેક એવું બને કે લલિત સાહિત્યની કોઈ કૃતિ, નવલકથા, વાર્તા કે નિબંધ, અરે કે કવિતા તમને એટલો આનંદ ન આપી શકે, તમને એટલી રસાનુભૂતિ ન કરાવી શકે અને એની ભાષા તમને એટલી ક્રિએટિવ ન લાગે, તો તમે એને પ્રાયોજિત અથવા તો લલિતેતર સાહિત્યમાં મૂકવા પ્રેરાવો. ક્યારેક કોઈ પ્રવાસ વર્ણન સુંદરમનું દક્ષિણાયન જેવું હોય, ક્યારેક કોઈ વિવેચન સુંદરમનું જ અર્વાચીન કવિતા જેવું હોય, તો વિશેષ આસ્વાદ્ય લાગે, લાલિત્ય એમાં તમને ડોકાતું લાગે. મુનશીની આત્મકથા વાંચો, તમને રસ પડશે. નવલકથાની કક્ષા સુધી પહોંચતી હોય એવી આત્મકથા લાગે. એટલે એને તમે લલિતેતર સાહિત્ય, એને પ્રાયોજિત સાહિત્ય કેમ કહેવું, આવો પ્રશ્ન તમારા મનમાં જન્મે તો તમે સાચા છો. એટલે સ્પષ્ટ ભેદ તો નહીં જ પાડી શકો, પણ છતાંય અભ્યાસ માટે એને એના જુદા પડતા લક્ષણો, એના વ્યાવર્તક લક્ષણોને આપણે જોવા પડશે. લલિત સાહિત્ય એ કેવળ કલા છે અને એનું અસ્તિત્વ એ કલા નિર કલાને કેન્દ્રમાં રાખ્યું છે માટે જ એનું અસ્તિત્વ છે. બીજી હકીકતો એમાં ગૌણ હોય, કલ્પના એમાં પ્રધાન હોય, વાસ્તવિકતા એમાં હોવી જરૂરી નથી. વાસ્તવ કેન્દ્રી આપણે ત્યાં નવલકથાઓ અને વાર્તાઓ લખાય છે, કવિતા પણ આવી છે, પણ એ એમનો ગૌણ હેતુ હોય છે, પ્રમુખ નહીં. પ્રમુખ તો આનંદ પ્રાપ્તિ અને રસ પ્રાપ્તિ એ જ હોય છે. મુખ્ય મૂલ્ય એનું ત્યાં છે કે જે હકીકતનો આધાર એણે લીધો છે એ હકીકતને એ કઈ રીતે વ્યક્ત કરે છે, કઈ રીતે નિરૂપિત કરે છે. કારણ કે નિરૂપણ કલા, રીતિ કાવ્યસ્ય આત્મા, કાવ્યનો આત્મા રીતિ આપણે ત્યાં કહેવાયું છે, તો રીતિ એ કઈ રીતે પ્રયોજે છે એમાં રહેલું છે. લલિતેતર સાહિત્યનું જે અસ્તિત્વ છે એ લલિત કલા કે લલિતનું જે ક્ષેત્ર છે એથી જરા જુદું છે, બહારનું છે. કોઈ વસ્તુને ખાતર એનું નિર્માણ થયું છે, એમનું મૂલ્ય ખરેખરી માહિતી પ્રસ્તુત કરવામાં રહેલું છે, એટલે કે વસ્તુમાં જ એનું મૂલ્ય સમાયેલું છે. એટલે લલિતેતર જે સાહિત્ય છે એ આપણને જીવનની યથાતથ વિગતો, હકીકતો આપે છે. હવે આપણે જે એને વ્યાખ્યાયિત કરવી હોય તો કંઈક આમ રીતે કરી શકાય કે પ્રથમ વર્ગ છે એ જીવનના ચિત્રો આપે છે, કલાત્મક ચિત્રો. લલિત સાહિત્ય છે એ જીવનના કલાત્મક ચિત્રો આપે છે. લલિત સાહિત્યમાં નિરૂપણ રીતિનું મહત્ત્વ છે. નિરૂપ અરે લલિત સાહિત્યમાં કલા મુખ્ય છે, પ્રધાન છે. અને બીજી એટલે કે લલિતેતર સાહિત્યમાં જીવનનું, જીવનના આધારભૂત તત્વનું, જીવનની હકીકતનું મહત્ત્વ છે, એમાં માહિતી મુખ્ય છે.
એબરક્રોમ્બીને ફરીથી યાદ કરી. આ એબરક્રોમ્બીએ આ સંદર્ભે વાત કરતા એમ કીધું કે આ જે લલિત સાહિત્ય છે ને, એ કોઈ એવી માહિતી નથી આપતી કે જેને આધારે તમે સત્ય કે અસત્ય તારવી શકો. એ સત્ય કેન્દ્રિત નથી, એનું સત્ય એનું સૌંદર્ય છે. એને કોઈ દલીલ પણ રજૂ નથી કરવી. તર્કશુદ્ધ એવી કોઈ દલીલો કે તર્કથી દુષ્ટ થયેલી એવી કોઈ દલીલો પણ તમને એમાંથી ન મળે, અથવા તો એનો આગ્રહ તમારે નહીં રાખવાનો. એ કેટલો ઉપયોગી છે, એ કેટલું નીતિપૂર્ણ છે. લલિત સાહિત્ય પાસે નીતિનો પણ આગ્રહ નથી રખાતો. નીતિ વિષયક પ્રશ્ન જુદો છે, એની વાત ત્યારે કરીશું. પણ અહીંયા એની અભિવ્યક્તિ જ મુખ્ય બની રહી અને તમને કેટલો સંતોષ આપે છે, આપણને એ સંતર્પે કેટલું છે, એ લલિત સાહિત્યને પ્રધાન હેતુ છે. એ સાહિત્ય આપણને આનંદ લોકમાં લઈ જાય છે, પણ આપણી જ્ઞાનની વૃદ્ધિ કરે છે એ સમજવું ભૂલ ભરેલું છે. એટલે આપણને ક્યાંય લઈ નથી જતું, કોઈ વસ્તુનું મૂલ્યાંકન પણ એને નથી કરવું. જીવનના સનાતન સત્યો એ પરોક્ષ રીતે આપણને સમજાવે એ વાત જુદી છે. એટલે એ શુદ્ધ સાહિત્ય કહે છે, એ લલિત સાહિત્ય કહે છે, એ પ્યોર લિટરેચર કહે છે. ત્યારે એ કેટલીક કૃતિના દર્શન પણ આપણને કરે છે, આંગળી ચીંધીને મૂકી આપે છે આ એબરક્રોમ્બી. અને કિટ્સની એક કૃતિ Ode on a Grecian Urn, એને સંદર્ભ લલિત સાહિત્યના સંદર્ભે આપે છે. આપણે મુનશી, કાંત, કલાપી, પ્રમાણમાં ગોવર્ધનરામ, આ બધાને આપણે લલિત સાહિત્યમાં મૂકી શકીએ. ઘણા નામો તમે સૂચવી શકો. લલિતેતર સાહિત્યનું પ્રયોજન જુદું હોય છે. કોઈ હેતુ સિદ્ધ કરવાનો ઉદ્દેશ એના કેન્દ્રમાં હોય છે. કેવળ અભિવ્યક્તિ એમાં નથી કેન્દ્રમાં. અભિવ્યક્તિ સિવાય અભિવ્યક્ત જુદી રીતે થાય, સ્થૂળ અર્થમાં થાય, વાચ્યાર્થ અર્થમાં પણ થઈ શકે, પણ એનો જે બીજો હેતુ રહેલો છે, બીજો જે ઉદ્દેશ રહેલો છે, જે પ્રયોજન રહેલું છે, એ પ્રયોજન સિદ્ધ થવું જોઈએ. એ માટે એબરક્રોમ્બી બીજી એક કૃતિનું દ્રષ્ટાંત આપે છે, એ છે ડાર્વિનની કૃતિ the origin of species.
આપણે અહીંયા કાકા સાહેબને, ગાંધીજીને, મહાદેવભાઈ દેસાઈને યાદ કરી શકીએ, એની કૃતિઓના સંદર્ભો ટાંકી શકીએ, પણ ટૂંકમાં લલિત સાહિત્યમાં રસ પ્રાધાન્ય છે. ઉર્મી, કલ્પના અને સૌંદર્ય એના જીવાતીભૂત જીવાતાભૂત તત્વો છે. એ સ્વરૂપ ગદ્યમાં પણ હોઈ શકે, એ પદ્યમાં પણ હોઈ શકે, મેં કહ્યું એમ નાટક પણ હોઈ શકે, કાવ્ય પણ હોઈ શકે, નવલકથા કે નવલિકા પણ હોઈ શકે. જ્યારે લલિતેતર સાહિત્ય મહદ અંશે માહિતી પ્રધાન હોવાનું, એમાં માહિતી હોય, એમાં બોધ હોય, એમાં વિચાર અને ચિંતન પણ. જો કે બળવંતરાય ઠાકોરે કાવ્યોમાં વિચાર ઘનતાનો આગ્રહ રાખ્યો. દલપતરામની કવિતા બોધ પ્રધાન વિશેષ છે. કેટલીક ઐતિહાસિક નવલકથામાં તમને થોડી માહિતી પણ મળે છે, પણ એ ઉદ્દેશ એમાં ગૌણ છે. લલિતેતર સાહિત્યમાં પ્રમુખ ઉદ્દેશ રહેલો છે માહિતીનો, બોધનો, વિચારનો, ચિંતનનો. રેખાચિત્રો આપણને ખ્યાલ છે, ચરિત્રો, જીવનકથાઓ, આત્મકથા, પત્રો, કલાપીના પત્રો, કાંતના પત્રો, ગાંધીજીના પત્રો સંપાદિત થયેલા છે. મહાદેવભાઈ દેસાઈની ડાયરી તમે જુઓ. ઇતિહાસ લેખન, તત્વચિંતન, કોઈ ભગવદ્ ગીતા ઉપરનું કોઈનું ચિંતનાત્મક પુસ્તક પ્રગટ થયું હોય, નિબંધ અને વિવેચન, આ સ્વરૂપોને મેં પ્રારંભે કહ્યું તેમ લલિતેતર સાહિત્યમાં મૂકી શકો તમે. વસંત વિજયને તમે શેમાં મૂકશો? કાંતની. કાંતનો ઉલ્લેખ લલિત સાહિત્યમાં જ આવે. પણ સ્વીડનબોર્ગનો ધર્મ વિચાર એને તમે કાંતની કૃતિ હોવા છતાં લલિત સાહિત્યમાં નહીં મૂકી શકો, લલિતેતરમાં જશે. એટલે એક સર્જક દ્વારા લલિત અને લલિતેતર એવી બંને કોટીના સર્જનો થતા હોય છે. સુંદરમ દ્વારા કાવ્યો અને વાર્તાઓ મળી એ લલિત સાહિત્યમાં તમે મૂકી શકો. પ્રવાસ એ સીમારેખા પર છે, એનું સ્વરૂપ પ્રવાસનું છે, દક્ષિણાયન. એટલે એ અર્થમાં જોતા એ લલિતેતર સાહિત્યમાં આવે, પણ એમની શૈલી જે છે એ તમને લલિત સાહિત્ય કહેવા પ્રેરે તે કોટીની છે. અર્વાચીન કવિતા નામનું એમનું વિવેચનનું જે પુસ્તક છે એમાં પણ આછું ઓછું લાલિત્ય તમે ભાળી શકો, છતાં તે લલિતેતર સાહિત્યમાં આવે. આમ આ કૃતિઓ, આવી બીજી કૃતિઓ પણ તમે સમજી શકને જે તે સ્વરૂપમાં મૂકી શકો. નવલકથા, વાર્તા, કવિતા અને નાટક લલિત સાહિત્ય, પ્યોર લિટરેચર અને શુદ્ધ સાહિત્ય જેને ઓળખાય છે એ અર્થ. એટલે લલિત સાહિત્ય એ કેવળ નિર્ભેળ એટલે શુદ્ધ કીધું. અભિવ્યક્તિ એ જ એનું અસ્તિત્વ, એ જ એનું સામર્થ્ય અને એ જ એનું ટકાઉપણું. જ્યારે પ્રાયોજિત અથવા તો લલિતેતર સાહિત્ય, એમાં માહિતી કેટલી છે, એ કેટલું ઉપકારક છે, એમાં કેટલો બોધ છે, એમાં કેવી દલીલો છે, એ કેટલું પ્રતીતિકર છે, એ દૃષ્ટિથી તમે એને જોઈ શકો. એટલે બંનેના આગવા મૂલ્યો છે, જુદા જુદા છે. એકની આંકણીથી બીજાને ન જોઈ તપાસી શકાય, કારણ કે બંનેની ગુણવત્તા, બંનેના હેતુ જુદા છે, બંનેની રજૂઆત જુદી છે, બંનેની પદ્ધતિ પણ જુદી છે. હા, ક્યાંક ક્યાંક જેમ દરિયાના મોજા ક્યારેક ધરતી પર, ક્યારેક સમુદ્રમાં આવન જાવન કરે, એમ એની લાક્ષણિકતા, એમની શૈલી, એમની રજૂઆત, એમનું સૌંદર્ય ક્યારેક તમને લલિત હોય એ લલિતેતર લાગે અને ક્યારેક લલિતેતરની કૃતિ તમને લલિત લાગવા, સમજવા પ્રેરે એ કોટીની હોય છે. એટલે કે અહીંયા માત્ર એ બે વચ્ચેનો ભેદ શું છે એ આપણે સમજ્યા છીએ. અર્થાત એ બંને જુદા હોય છે, પણ ક્યાંક એ વધતા ઓછા પ્રમાણમાં અભિવ્યક્તિની બાબતમાં, લાલિત્યની બાબતમાં, સૌંદર્યની બાબતમાં, રસની બાબતમાં લલિત સાહિત્ય ક્યારેક ઊણું ઉતરી શકે અને ક્યારેક લલિતેતર સાહિત્યમાં તમને એ પાસું માહિતી, બોધ કે ચિંતન કરતા ચડિયાતું લાગવા પ્રેરે એવું પણ બની શકે. પણ એમના પ્રમુખ ભેદ લલિત સાહિત્ય એટલે શું, લલિતેતર સાહિત્ય એટલે શું, એને કઈ રીતે બીજા મીમાંસકો ઓળખે છે, પ્યોર લિટરેચર, એપ્લાઇડ લિટરેચર, શુદ્ધ સાહિત્ય, પ્રાયોજિત સાહિત્ય, એક તરફ ચાર મુખ્ય સ્વરૂપો કાવ્ય, વાર્તા, નવલકથા અને નાટક, તો બીજી તરફ આત્મકથા, ચરિત્ર, રેખાચિત્રો, જીવનકથા, વિવેચન, ઇતિહાસ, ચિંતન વગેરે સ્વરૂપો, ડાયરી, પત્રો વગેરે આવે. આ એની ભેદરેખા છે. એટલું આ લલિત સાહિત્ય અને લલિતેતર સાહિત્ય માટે વિદ્યાર્થીઓ માટે ખાસ તો પર્યાપ્ત છે. મળીએ ફરીથી. આવજો.